gigi dah lari aku ayo mulu ayo ni ni ke weh ayat tu ayo nak pergi yang mana tu ayo pergi tu eh tak pergi tu અય ઓળોલે લેગી કે બે રંગંગાજી આઈતી આઈતી નગું મડી ગઈ અય એને મડી પડગરી અઈય ઈ દે કે એને મડીરા અય ઓ એને ભલી હેંગે બે રંગંગાલે અય ઓ એને ઈને રંગંગે અય ઓ એને એંગે તાંગે કે અય ઓકે ઓમરી ગઈ અય ઓ ઈલરા